જંગલની રંગીન દુનિયા ભાગ એક. જંગલની રંગીન દુનિયા. એક હતું મોટું જંગલ, ઘટાદાર વૃક્ષોથી ભરેલું, જાત જાતના પશુ પક્ષીઓથી ખીચોખીચ. આ જંગલમાં રહેતો હતો એક નાનો હાથી, નામ હતું તેનું બબલુ. બબલુ બહુ તોફાની અને જિજ્ઞાસુ હતો. તેને જંગલના દરેક ખૂણે શું ચાલી રહ્યું છે તે જાણવાની ઉત્સુકતા રહેતી. એક દિવસ બબલુ જંગલમાં આમતેમ ફરતો હતો, ત્યારે તેણે એક વિચિત્ર અવાજ સાંભળ્યો. અવાજ જાણે કોઈ રડી રહ્યું હોય તેવો લાગતો હતો. બબલુ સાવચેતીથી અવાજની દિશામાં ચાલવા લાગ્યો. થોડી દૂર ગયા પછી તેણે જોયું કે એક નાનું વાંદરું ઝાડ પર બેસીને ધ્રુસકે ધ્રુસકે રડી રહ્યું હતું. બબલુ વાંદરા પાસે ગયો અને પૂછ્યું, કેમ રડે છે, નાના ભાઈ? શું થયું? વાંદરો રડતા રડતા બોલ્યો, મારું નામ ભોલુ છે. હું રસ્તો ભૂલી ગયો છું. મને મારા ઘરે જવું છે, પણ મને કોઈ રસ્તો દેખાતો નથી. બબલુએ ભોલુને કહ્યું, ચિંતા ન કર, હું તને ઘરે પહોંચાડી દઈશ. બબલુએ ભોલુને પોતાની પીઠ પર બેસાડ્યો અને ચાલવા લાગ્યો. રસ્તામાં તેઓએ ઘણા બધા પ્રાણીઓ જોયા. એક જગ્યાએ તેઓએ જોયું કે એક સિંહણ પોતાના બચ્ચા સાથે રમી રહી હતી. બીજી જગ્યાએ તેઓએ જોયું કે એક મોર સરસ મજાના પીંછા ફેલાવીને નાચી રહ્યો હતો. બબલુ અને ભોલુ વાતો કરતા કરતા આગળ વધી રહ્યા હતા. ભોલુએ બબલુને તેના પરિવાર વિશે જણાવ્યું. તેણે કહ્યું કે તેના માતા પિતા અને ભાઈ બહેન તેને ખૂબ પ્રેમ કરે છે. થોડીવાર પછી તેઓ એક નદી પાસે પહોંચ્યા. નદી ખૂબ ઊંડી અને પહોળી હતી. બબલુને નદી પાર કરવાની ચિંતા થવા લાગી. ભોલુએ કહ્યું, ચિંતા ન કર, બબલુ, હું તરી શકું છું. હું તને નદી પાર કરવામાં મદદ કરીશ. ભોલુ નદીમાં કૂદ્યો અને તરીને બીજી બાજુ પહોંચ્યો. પછી તેણે બબલુને પણ નદી પાર કરવામાં મદદ કરી. થોડીવાર પછી તેઓ ભોલુના ઘર પાસે પહોંચ્યા. ભોલુએ બબલુને કહ્યું, આ મારું ઘર છે, ચાલ અંદર આવી જા. બબલુ ભોલુના ઘરે ગયો. ભોલુના માતા પિતા અને ભાઈ બહેન તેને જોઈને ખૂબ ખુશ થયા. તેઓએ બબલુનો આભાર માન્યો અને તેને ખૂબ પ્રેમથી આવકાર્યો. ભોલુની માતાએ બબલુ માટે સરસ મજાના ફળો અને શાકભાજી બનાવ્યા. બબલુએ બધા સાથે મળીને ભોજન કર્યું. તેને ભોલુના પરિવાર સાથે ખૂબ મજા આવી. સાંજે બબલુ ભોલુના ઘરેથી નીકળ્યો. ભોલુએ તેને ખૂબ પ્રેમથી વિદાય આપી. ભોલુએ બબલુનો આભાર માન્યો અને કહ્યું, તું મારો સાચો મિત્ર છે. તે મને મદદ ન કરી હોત તો હું ક્યારેય ઘરે પહોંચી શકત નહીં. બબલુએ કહ્યું, મિત્રતામાં તો મદદ કરવાની જ હોય. તું પણ મારો સારો મિત્ર છે. બબલુ ખુશ થઈને પોતાના ઘરે પાછો ફર્યો.
અમારી ચેનલ પર આવી જ અવનવી સાહસિક વાર્તાઓ આવતી હોય છે, જેની સૌથી પહેલા નોટિફિકેશન માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.